જય માતા તમામ ખેડૂત મિત્રો મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બે બળદની જોડીઓ જોઈ રહ્યા છો તો સામતભાઈ મેરની છે ને વીડિયો શોખથી રાખવા માટે મોકલેલ છે. તેઓએ તેઓ પોરબંદર જિલ્લાના ગોસા ગામેથી છે અને આ વીડિયો શોખથી રાખેલ છે. આવી કોઈ પણ વસ્તુની જાહેરાત મૂકવા માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
એ વૃંદાવનમાં હીરલે જડાવી રે રાધિકા, દે દે મોરાલિયા હમારી. અરે દે દે મોરાલિયા અમારી રાણી રાધિકા, દે દે મોરાલિયા અમારી. રાધે રાધે રાધે. વલસાડ.